ભરૂચ જિલ્લાના જંબુસર ખાતે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન એટલે કે સભાપતિની ચૂંટણી યોજાઈ હતી. આગલા દાડે ભરૂચ જિલ્લા મહામંત્રી ફતેહસિંહ ગોહિલ અને જિજ્ઞેશ મિસ્ત્રી દ્વારા ભારતીય જનતા પાર્ટીના ભૂપેન્દ્રસિંહ રાઠોડ અને એમનું સેન્સ લેવામાં આવ્યું હતું અને સેન્સ લીધા બાદ વેરતના ભૂપેન્દ્રસિંહ રાઠોડને ચૂંટણીનું મેન્ડેટ આપવામાં આવ્યું હતું. ભૂપેન્દ્રસિંહ રાઠોડને મેન્ડેટ આપતા ભરૂચ જિલ્લા જંબુસર વિધાનસભાના માજી ધારાસભ્ય અને મંત્રી શ્રી છત્રસિંહજી મોરીના સુપુત્ર વનરાજસિંહ મોરીએ પણ ઉમેદવારી નોંધાવી હતી અને બંને ઉમેદવારોનું જ્યારે ગુપ્ત મતદાન ચૂંટણી રજિસ્ટ્રાર પ્રકાશ કણકોટિયાની હાજરીમાં થતા વનરાજસિંહ મોરીને 15 મત મળ્યા હતા. એટલે કે ભાજપના મેન્ડેટની અવગણના કરી અને 15 મત વનરાજસિંહ મોરીને મળ્યા હતા અને ભૂપેન્દ્રસિંહ રાઠોડને 4 મતોથી સંતોષ માનવો પડ્યો હતો. એટલે વનરાજસિંહ મોરી વિજેતા જાહેર થતા ભાજપમાં અંદરખાને કંઈક જૂથવાદ કે ભંગાણ સર્જાયું હોય એના આધાર વર્તાઈ રહ્યા છે અને જંબુસર APMC ની ચૂંટણીમાં પણ રાદેરિયાવાળી થઈ હોય એવા પ્રકારના જેને કહી શકાય કે માહોલ સર્જાયો છે. વનરાજસિંહ મોરીની ભવ્ય જીત થતા વનરાજસિંહ મોરીના સમર્થકો અને મત આપનાર લોકોમાં ખુશી અને આનંદનો માહોલ જોવા મળ્યો હતો.